નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ પાંચના ગુજરાતી વિષયની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ તારીખ ચાર ચાર બે હજાર ચોવીસને ગુરુવાર એટલે કે આવતીકાલે લેવાવાની છે, તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ જે પ્રશ્નપત્ર છે તેનો સમય છે સવારે આઠથી દસ અને કુલ ચાલીસ ગુણનું પ્રશ્નપત્ર રહેશે. ધોરણ પાંચની ગુજરાતી વિષયની જે તૈયારી છે તે કરવા માટે થઈ ખૂબ સરસ અને સારી રીતે તૈયારી થઈ શકે એ માટે આપણે ગુજરાતી વિષયનું અસાઇનમેન્ટ બનાવેલું છે. પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ છે. પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો તેની અંદર મૂકેલા છે. એક અસાઇનમેન્ટ તમે કરી લેશો એટલે તમારે આ જે સમગ્ર ગુજરાતી વિષય છે તેની તૈયારી થઈ જશે. આવું આપણે સરસ મજાનું એક અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે. આ અસાઇનમેન્ટ જરૂરથી મેળવી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, એના ઉપર ક્લિક કરી અને તમે પીડીએફ મેળવી શકશો. જો તમારે વોટ્સઅપ પર સીધી જ આ અસાઇનમેન્ટની પીડીએફ જોઈતી હોય તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર ઉપર વોટ્સઅપ કરી, કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ પીડીએફ તમે મેળવી શકો છો. ચાલો તો શરૂ કરીએ ધોરણ પાંચના ગુજરાતી વિષયની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસનું જે આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, કોઈ પણ બે વિષય પર લેખન કરો જેના કુલ ચાર માર્ક્સ છે. એમાં પહેલું, જો તમે રાજા હોવ તો? તો ઉત્તર આવશે, જો હું રાજા હોય તો મારા રાજ્યને દુનિયાનું સુંદર અને સ્વચ્છ બનાવવાનો પ્રયત્ન કરું. મારા રાજ્યના લોકોને કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો ન કરવો પડે તેનું ધ્યાન રાખવું. રાજ્યમાં સુંદર બગીચાઓનું નિર્માણ કરાવડાવું જેથી ત્યાં બાળકો રમી શકે અને વૃદ્ધો વૃદ્ધો ત્યાં ફરવા માટે આવી શકે. રાજ્યમાં કોઈ વ્યક્તિ ગરીબ ન રહી જાય તેનું ખાસ ધ્યાન રાખવું. ગરીબ લોકોને કોઈ નોકરી આપે અને નોકરી આપીને તેની ગરીબી દૂર કરવાનો પ્રયત્ન કરું. ખેડૂતોને ખેતરમાં સિંચાઈ કરવા માટે નહેરો અને કૂવાઓનું નિર્માણ કરાવવું. મારી પાસે ન્યાય મેળવવા આવતા તમામ લોકોને યોગ્ય ન્યાય આપવું. ત્યાર પછી બીજું, બગીચાની મજા. રવિવારે હું અને મારા મિત્રો અમારા ઘરની નજીક આવેલા બગીચામાં ગયા હતા. ત્યાં અમે બગીચામાં ઉગેલા રંગબેરંગી ફૂલો અને છોડ જોયા. બગીચામાં રમતગમત વિભાગમાં હિંચકાઓ, લસરપટ્ટી જેવા ઘણા બધા રમતગમતના સાધનો હતા. અમે બધા મિત્રો ત્યાં ખૂબ જ રમ્યા. બગીચામાં સંતાકૂકડી, પકડપટ્ટી જેવી રમતો રમી રમીને થાકી ગયા પછી અમે ઘરેથી લાવેલ ભેળ બનાવવાની સામગ્રીમાંથી ચટાકેદાર ભેળ બનાવી અને ખાધી. થોડોક સમય આરામ કર્યા પછી ત્યાં બેઠેલા એક દાદાએ અમને શિવાજી મહારાજની વાર્તા કહી. અમે તે સાંભળી. ત્યારબાદ અમે બગીચામાં આવેલો ફુવારો જોઈ અને ઘરે પાછા આવી ગયા. ત્રીજું, જો તમને વિમાનમાં બેસવા મળે તો? હું જ્યારે આકાશમાં વિમાન ઉડતું જોઉં છું ત્યારે મને વિમાનમાં બેસવાની ખૂબ ઈચ્છા થાય છે. જો મને વિમાનમાં બેસવા મળે તો હું વિમાનમાં બારીવાળી સીટ ઉપર બેસવાનું પસંદ કરીશ અને વિમાનમાંથી નીચે પૃથ્વી ઉપર રહેલા પર્વતો, નદીઓ, સરોવરો, માણસો કેવા દેખાય છે તે જોવાનો આનંદ લઈશ. આ ઉપરાંત વિમાન કોઈ મોટા શહેર ઉપરથી પસાર થતું હોય ત્યારે વિમાનમાંથી શહેરો કેવા દેખાય છે તે પણ જોઈશ. વિમાનમાં બેસીને વાદળોમાંથી પસાર થવાની મને ખૂબ જ મજા આવશે.
મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે કે જે આપણે બ્લુ પ્રિન્ટ પ્રમાણે તૈયાર કરેલું છે, તો એ બ્લુ પ્રિન્ટ પ્રમાણે તૈયાર કરેલું આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો જે છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે અને પીડીએફ પણ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. મિત્રો, આ બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશન સાથેની પીડીએફ ઉપલબ્ધ છે. સાથે સાથે જે બ્લુ પ્રિન્ટ પ્રમાણે આપણે અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે એ બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ જે છે એની પણ રેડી ટુ પ્રિન્ટ સોલ્યુશન સાથેની પીડીએફ ઉપલબ્ધ છે, જેની કિંમત માત્ર પાંત્રીસ રૂપિયા છે. વોટ્સઅપ પર જો તમારે તમામ સોલ્યુશનની પીડીએફો જોઈતી હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ અવશ્ય મેળવી લેજો, જેથી કરીને તમારા તમામ દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ ત્રણથી આઠમાં અભ્યાસ કરતા હોય તેઓને આ પીડીએફ મળી રહે અસાઇનમેન્ટની અને તેઓ આ પરીક્ષાની સારામાં સારી તૈયારી કરી શકે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના વિકલ્પોમાંથી વાક્યનો સૌથી નજીકનો અર્થ ધરાવતું વાક્ય શોધો, જેના કુલ પાંચ માર્ક છે. અખીયો કી ડિબિયા ભર દે રે નિંદિયા, તો એમાં આવશે ઓ ઊંઘ મારિયા આંખોની દાબડીમાં ભરાઈ જા. બીજું, તારો કે કંચો સે રાતભર ખેલેંગે, તો એમાં જવાબ આવશે આખી રાત તારાની લખોટીથી રમીશું. ત્રીજું, માંડવીનો દરિયો રણમાં કેમ ફેરવાઈ ગયો હતો? તો જવાબ આવશે કે દિગ્વિજયે પતંગિયાને પગ નીચે કચડી નાખ્યું હતું. જુરાસિક યુગના દરેક નાના મોટા જીવજંતુઓનું ધ્યાન શા માટે રાખવું જરૂરી હતું? તો જવાબ આવશે કે જીવનચક્ર તૂટે તો પૃથ્વી ઉપર વિનાશ આવે. પાંચમો સવાલ, કંસે કૃષ્ણના જન્મ પહેલાંથી જ તેને મારવા માટે ખાલી ફાફા ખાલી ફીફા ખીંડ્યા હતા. તો જવાબ આવશે વ્યર્થ પ્રયત્ન કરવો. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ પાંચ માર્ક છે. પહેલો સવાલ, તમને કોઈ બાબતે અણગમો કે અન્યાય થાય તો તમે કોને ફરિયાદ કરશો? શાળામાં મને કોઈ બાબતે અણગમો કે અન્યાય થાય તો હું મારા વર્ગ શિક્ષકને અથવા તો શાળાના આચાર્યને ફરિયાદ કરીશ. બીજું, તમને ટાઈમ શટલમાં બેસવાનો મોકો મળે તો તમે કયા સમયમાં જશો, શા માટે? મને ટાઈમ શટલમાં બેસવાનો મોકો મળે તો હું જુરાસિક યુગમાં જવાનું પસંદ કરીશ, કારણ કે મને જંગલો અને પ્રાણીઓ વિશે જાણવું ખૂબ જ ગમે છે. છજુ કાકાની બાબતમાં તમે શેઠ હોય તો જવાબદાર નોકરો સાથે કેવું વર્તન કરો? જો છજુ કાકાની બાબતમાં હું શેઠ હોય તો જવાબદાર નોકરો સાથે ખૂબ જ સારી રીતે વર્તન કરીશ. નોકરથી કોઈ ભૂલ થાય તો નોકર ઉપર ગુસ્સો કરીશ નહીં. તમને ફરવા જવાનું કહેવામાં આવે તો તમે ક્યાં જશો? મને ફરવા જવાનું કહેવામાં આવે તો હું ગિરનાર પર્વત જઈશ. શેઠની જગ્યાએ તમે હોત તો સજુ કાકા સાથે કેવું વર્તન કરો? શેઠની જગ્યાએ હું હોત તો સજુ કાકા સાથે ગુસ્સામાં વાત ન કરું અને સજુ કાકાની વાત શાંતિથી સાંભળી તેની વાત સમજવાનો પ્રયત્ન કરું અને મારાથી થતી મદદ કરવાનો પ્રયત્ન કરું. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ પાંચ માર્ક છે. એમાં પહેલો સવાલ, શાખ પડેલી કેરી એટલે કેવી કેરી? તો શાખ પડેલી કેરી એટલે પરિપક્વ થયેલી, ઝાડ પરથી જ પાકી ગયેલી કેરી. બીજો સવાલ, કાકાની અરજી જોઈને પ્રધાનની આંખો શા માટે ફાટી રહી? કારણ કે અરજીનું પાટિયું ચારે બાજુથી ફેરવી ફેરવીને જોયું પણ એમાં કાંઈ લખેલું દેખાયું નહીં.
ત્રીજો સવાલ, મુસાફરી કરીને પરત આવ્યા ત્યારે પ્રયોગશાળાની હાલત કેવી હતી? પ્રયોગશાળાની જગ્યાએ એક વિચિત્ર બાંધકામ હતું, માત્ર ભયંકર સન્નાટો હતો. ચોથો સવાલ, છજુ કાકાની બાબતમાં તમે શેઠ હોય તો જવાબદાર નોકરો સાથે કેવું વર્તન કરો? તો છજુ કાકાની બાબતમાં હું શેઠ હોઉં તો જવાબદાર નોકરો સાથે ખૂબ જ સારી રીતે વર્તન કરીશ. નોકરથી કોઈ ભૂલ થાય તો નોકર પર હું ગુસ્સો કરીશ નહીં. દિગ્વિજય શા માટે ચક્કર ખાઈ ગયો? ડાયનોસોરની ગર્જના સાંભળી અને દિગ્વિજય ચક્કર ખાઈ ગયો. પ્રશ્ન નંબર પાંચ, સંયોજકોનો યોગ્ય ઉપયોગ કરો, જેના કુલ બે માર્ક છે. પહેલું, હું સાંજે દાદા સાથે જોગિંગ કરવા જઈશ અથવા પપ્પા સાથે સ્વિમિંગ કરવા જઈશ, તો અહીંયા જવાબ આવશે અથવા. હું આ વેકેશનમાં મામાના ઘરે નહોતી ગઈ કેમ કે મેં કમ્પ્યુટરનો કોર્સ શીખવાનું શરૂ કર્યું હતું. નીચેના વાક્યોમાં તમે જોઈ શકો છો ઉદ્ગાર ચિહ્ન, અલ્પવિરામ, પ્રશ્નાચિહ્નોમાંથી યોગ્ય ચિહ્ન મૂકી અને વાક્યો ફરીથી લખો. પહેલું, એની આંખમાં જળજળિયા આવ્યા, તો એની આંખમાં જળજળિયા આવ્યા પૂર્ણવિરામ. નાનો છોકરો ઊભો થયો તો પૂર્ણવિરામ. બધા ઘડીભર અવાક થઈ રહ્યા તો ઉદ્ગાર ચિહ્ન. વાક્યોમાંનો ખોટો શબ્દ સુધારી અને સાચું વાક્ય બનાવો, જેના કુલ બે માર્ક છે. એમાં પહેલું, ઘા રૂઝાઈ ગયો ત્યાં હવે ખંજવાળ ચચરે છે, તો સાચું વાક્ય આ પ્રમાણે આવશે, ઘા રૂઝાઈ જવા આવ્યો હોવાથી ત્યાં હવે ખંજવાળ આવે છે. આખો દિવસ ચાલ ચાલ કરવાથી હાથ દુખે છે, તો સાચું વાક્ય આવશે કે આખો દિવસ ચાલ ચાલ કરવાથી પગ દુખે છે. ત્યાર પછી અધૂરી વાર્તા પૂર્ણ કરો કોઈ પણ એક, જેના કુલ ત્રણ માર્ક છે. તો સુંદરપુર નગરમાં પરાક્રમસિંહ નામે રાજા રાજ્ય કરતો હતો. તે જંગલમાં શિકાર કરવા નીકળ્યો. તે ઘોડો દોડાવીએ જતો હતો ત્યારે રસ્તામાં એક તળાવ આવ્યું. તળાવના કાંઠે એક વડલાનું વૃક્ષ હતું. તે છાંયડા નીચે આરામ કરવા લાગ્યો. તેને ઊંઘ આવી ગઈ. તેને સપનું આવ્યું કે જંગલમાં રહેતા આદિવાસી લોકો તેમને પકડીને લઈ જાય છે અને તેમની બલિ આપવા માટે તેને બાંધી દે છે, પરંતુ તેની એક આંગળી કપાઈ ગયેલી હોવાથી આદિવાસી લોકો તેને બલિ આપતા નથી અને તેને છોડી દે છે. ત્યાં રાજા નીંદરમાંથી જાગી જાય છે અને રાજા મહેલમાં આવીને આ વાત તેના મહેલના મંત્રી તથા પ્રધાનને કરે છે. તો એક ચતુર પ્રધાને તેને આંગળી કાપી નાખવાની સલાહ આપી, પરંતુ રાજા આ વાતને માનતા નથી અને તે મંત્રીને જેલમાં પૂરી દે છે. થોડા દિવસો પછી રાજા શિકાર કરવા માટે ફરી એકવાર જંગલમાં જાય છે. ત્યાં ખરેખર આદિવાસી લોકો આવે છે, રાજાને પકડી જાય છે અને તેને વૃક્ષ સાથે બાંધી અને બલિ આપવા માટે તૈયાર કરે છે. ત્યારે રાજાને પ્રધાને કહેલી યાદ યાદ આવે છે, પરંતુ હવે બહુ મોડું થઈ ગયું હતું એટલે છેવટે રાજાને પોતાનો જીવ ગુમાવવો પડે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, કોઈ પણ એક વિશે પાંચ કે છ વાક્ય વાક્યોમાં વર્ણન કરો, જેના કુલ પાંચ માર્ક છે. તો પહેલું આપણને અહીંયા આપ્યું છે છજુ કાકા. તો છજુ કાકા વિશે આપણે જોઈએ તો છજુ કાકા અભણ હતા. તેમની પાસે મિલકતમાં એક ઝૂંપડી અને એક બકરી હતી. આટલી મિલકત હોવા છતાં તે સુખેથી રહેતા હતા.
એકવાર તેમની બકરી એક શેઠના બગીચામાં ઘૂસી જતા માળીએ તેને મારી નાખી. તેનો ન્યાય મેળવવા છજુ કાકા શેઠ પાસે ગયા. શેઠે ન્યાય ન કરતા ઉલટું તેમને ચાર ચાબખા મરાવ્યા. પછી કાકીના કહેવાથી રાજાને શેઠની ફરિયાદ કરવા ગયા. રસ્તામાં પૂજારીના છુપા વેશમાં રાજા મળ્યા. છજુ કાકાએ તેમને બધી વાત કરી અને કાકા કાકીના હાથના ઢેબરા ખવડાવ્યા. પછી છજુ કાકા રાજાના દરબારમાં ગયા. દરબારમાં છજુ કાકાની ફરિયાદનો યોગ્ય ન્યાય મળ્યો. છજુ કાકા ખુશ થતા રાજાને પ્રણામ કરી પોતાના ઘરે ગયા. રાજાના દરબારમાં બનેલી બાબતો વિશે કાકીને વાત કરી. ત્યાર પછી બીજો સવાલ છે દિગ્વિજય, એટલે કે બીજો આપણે દિગ્વિજય વિશે અહીંયા લખવાનું છે. તો દિગ્વિજય રાણા પૈસાદાર હતો. તેણે પૈસાના જોરે એક સમયમાંથી બીજા સમયમાં મુસાફરી કરતા ટાઈમ શટર વન એટલે કે ટીએસ વનમાં મુસાફરી કરવાની તક મેળવી હતી. તે તેમાં બેસીને જુરાસિક યુગમાં જઈ ડાયનોસોર જોવા ઈચ્છતો હતો. તે કચ્છના માંડવી દરિયા કિનારે આવેલા સમય સંશોધન કેન્દ્ર પરથી ત્રણ અધિકારીઓ સાથે ટીએસ વનમાં જુરાસિક યુગમાં ગયો. તેણે ડાયનોસરના કેટલાક ફોટોગ્રાફ્સ લેવા કેમેરા સાથે લીધો હતો. તે જુરાસિક યુગમાં પહોંચીને ડાયનોસરની ભયાનક અને ડરામણી ગર્જના સાંભળી અને ઢીલો પડી ગયો હતો અને જંગલમાં ભાગી ગયો હતો. થોડીવાર પછી તે હાંફળો ફાંફળો દોડતો દોડતો પાછો આવ્યો. તે પાછો આવ્યો ત્યારે તેની આંખો ડરથી સફેદ પૂણી જેવી થઈ ગઈ હતી. તેના કપડાં કાદવથી ખરડાયેલા હતા. તેના બૂટ પર માટીના લોંદા ચોંટ્યા હતા. તેમાં એક પતંગિયું પણ હતું. તેણે જંગલમાં એક પતંગિયાને કચડી નાખ્યું હતું. તે એની મોટી ભૂલ હતી. તે સમયની એ ભૂલનું ભયંકર અને અનિચ્છનીય પરિણામ વર્તમાન સમયમાં આવ્યું હતું. ત્રીજું, મારા પ્રિય નેતા સરદાર વલ્લભભાઈ પટેલ. તો મારા પ્રિય નેતા ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ છે. સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ એકત્રીસ ઓક્ટોબર અઢારસો પંચોતેરના દિવસે નડિયાદમાં થયો હતો. તેમના પિતાનું નામ ઝવેરચંદ અને માતાનું નામ લાડબાઈ હતું. તેમના પિતા કરમસદમાં એક સામાન્ય ખેડૂત હતા. સરદાર વલ્લભભાઈ પટેલે પ્રાથમિક શિક્ષણ કરમસદમાં લીધું. મેટ્રિકની પરીક્ષા પાસ કર્યા પછી તેઓ ઇંગ્લેન્ડ ભણવા ગયા અને બેરિસ્ટર બન્યા. ભારત આવીને તેમણે વકીલાત શરૂ કરી. ગાંધીજીની મુલાકાત પછી તેઓ આઝાદીની ચળવળમાં જોડાઈ ગયા. તેમણે બારડોલી સત્યાગ્રહની આગેવાની લીધી. તેમાં તેમણે વિજય મેળવ્યો અને અંગ્રેજ સરકાર પાસે ખેડૂતોનું મહેસૂલ માફ કરાવ્યું. ત્યારથી તેઓ સરદાર કહેવાયા. આઝાદીની લડત દરમિયાન તે ઘણીવાર જેલમાં ગયા હતા. દેશ આઝાદ થતાં વલ્લભભાઈ ભારતના ગૃહમંત્રી અને નાયબ વડાપ્રધાન બન્યા. તે વખતે દેશમાં પાંચસો ને બાસઠ જેટલા દેશી રજવાડા હતા. આ રજવાડાને ભારત સંઘમાં જોડવાનું કામ ઘણું કપરું હતું. વલ્લભભાઈએ ધીરજથી અને કુનેહથી સૌને સમજાવી તે કાર્ય પાર પાડ્યું. આથી તેઓ લોખંડી પુરુષ કહેવાયા. વલ્લભભાઈએ સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો. વલ્લભભાઈની સહનશક્તિ પણ ગજબની હતી. તેમની બગલમાં કાખબલાઈ થઈ હતી. નાઈ ગરમ કરેલો લાલચોળ સળિયો તેના ઉપર મૂકતા ગભરાતો હતો. વલ્લભભાઈએ નાઈના હાથમાંથી ધગધગતો સળિયો લઈ જાતે તેના ઉપર ડામ દીધો હતો. વલ્લભભાઈના નિડરતા, સાહસિકતા અને કુનેહના ગુણો આપણા માટે પ્રેરણારૂપ છે. પંદર ડિસેમ્બર ઓગણીસો પચાસના રોજ આ મહાન નેતાનું અવસાન થયું. આજે પણ આપણા દેશને આવા આદર્શ નેતાઓની જરૂર છે.
ધોરણ ત્રણથી આઠની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, ગયા વર્ષના જે અસાઇનમેન્ટ છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર છે અને આ વર્ષના જે નવી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. જો આ પીડીએફની તમારે સીધી વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. તો જરૂરથી આ પીડીએફ મેળવી લેજો. તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધી જેઓ પણ ધોરણ ત્રણથી બારમાં અભ્યાસ કરતા હોય તે દરેકને આ જે અસાઇનમેન્ટ છે તેના વિશે જાણકારી આપજો, કારણ કે અસાઇનમેન્ટની અંદર આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નો મૂકેલા છે જે પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય. બે શબ્દ વચ્ચેનો સંબંધ જોડી વાક્ય બનાવો, જેના કુલ છ માર્ક છે. ગરમી અને તડકો, તો વાક્ય બનશે કે રિંગ રોડ પહોળો કરવા વૃક્ષો કાપી નાખ્યા, તેથી હવે એ રોડ પરથી પસાર થતાં બહુ તડકો લાગે છે અને ગરમી બહુ અનુભવાય છે. વંદો અને ચીસ. મારી નાની બહેને ચોકડીમાં વંદો જોતા ચીસ પાડી, કેમ કે તેને વંદો વંદાની બહુ બીક લાગે છે. ટીવી અને ખૂબ મોંઘું. દિવસે દિવસે ટીવી ખૂબ મોંઘું થતું જાય છે, કારણ કે તેમાં નવી ટેકનોલોજી ઉમેરાતી જાય છે. મેચ અને જીત, તો ભારતીય ટીમના બે ખેલાડીઓ સદી મારી, તેથી ભારતે ટીમ ભારતની ટીમ વર્લ્ડ કપ મેચ ફાઇનલમાં સરળતાથી જીત મેળવી. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વિષયના જે પ્રશ્નપત્ર છે, મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણથી આઠના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસના, તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.